Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે પનીર પુલાવ બનાવીશું, તેની સાથે મસાલા છાશ પણ સર્વ કરીશું. તો અહીંયા એક કડાઈમાં આપણે એક ચમચો ઘી લઈશું અને એક ચમચો તેલ લઈશું. આપણે બંને વસ્તુને ગરમ થવા દેવાની છે અને ગરમ થાય એટલે તેમાં તમાલપત્ર, તજ, લવિંગ નાખી દેવા, જીરું નાખી દેવું, હિંગ નાખી દેવી અને લસણના ઊભી ચીરી પાડેલી છે. તમે કોઈ પણ કટકા કરી શકો છો. મેં આ રીતે ઊભી સ્લાઇસ કરી છે. પછી અહીંયા ચારથી પાંચ કાંદાની ઊભી સ્લાઇસ કરીને તેને પણ આપણે સાતરી દઈશું. તો તમે આની અંદર મોટો એલચો, નાની ઇલાયચી અને બાદિયા પણ નાખી શકો છો. અમે અહીંયા નથી નાખ્યા. અને તેની અંદર લીલા મરચાંના કટકા ઊભી સ્લાઇસમાં કરેલા અને કેપ્સિકમ પણ થોડુંક મારી પાસે હતું તે નાખ્યું છે. અને અહીંયા એક ગાજર લીધું છે, તેને પણ મેં નાખી દીધું છે ઊભી સ્લાઇસમાં કટ કરીને અને તેને બરાબર સાતરી લઈશું. પછી આપણી પાસે કોઈપણ કંપનીનો બિરયાની મસાલો નાખી દેવાનો, એટલે કે અડધી ચમચી જેટલો બિરયાની મસાલો નાખ્યો છે. એક ચમચી લાલ મરચું નાખ્યું છે, અડધી ચમચી હળદર પાવડર નાખી છે. તમને તીખો ભાવે તે પ્રમાણે તમારે લાલ મરચું નાખવું. તો આ રીતે બધા મસાલાને સરસ મિક્સ કરી લેવા. પછી તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. જો તમને ટામેટાં ભાવતા હોય તો ટામેટાં પણ નાખી શકો છો, ફુલાવર પણ નાખી શકો છો અને બટાકા પણ નાખી શકો છો. તો અહીંયા એક વાડકી જેટલા મેં વટાણા નાખ્યા છે, તેને પણ આપણે સાતરી લઈશું. પછી તેમાં આપણે અડધો લોટો પહેલાં પાણી નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું બધી વસ્તુને. પછી અહીંયા મેં એક વાડકો એટલે કે લગભગ અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલા બાસમતી ચોખા પલાળીને રાખ્યા હતા, તેને આપણે વઘારમાં નાખી દઈશું અને તેને મિક્સ કરી લઈશું પહેલાં. તો અહીં આપણે બીજો અડધો લોટો પાણી નાખી દઈશું અને તેને બરાબર ફરીથી મિક્સ કરીને અને તેને ઢાંકીને રાખશું દસથી પંદર મિનિટ માટે. ધીમા તાપે રાખવાનું છે. તો તમે જોઈ શકો છો અહીંયા થોડા અધકચરા તૈયાર થઈ ગયા છે આપણા બાસમતી ભાત. તો હજુ આપણે તેને મિક્સ કરીશું અને જરૂર પડશે તો પાણી નાખીશું. તો અહીંયા આપણે પાછું ધીમા તાપે તેને થવા દઈશું, આપણે પાણી નાખવાની જરૂર નથી. તો મારે આ ઘરનું બનાવેલું પનીર છે, પનીરના ટુકડાને આપણે આપણે તેલમાં સાતરી લઈશું, આગા પાછા કરી લઈશું તેને. પછી તેમાં થોડાક આપણે કાજુના કાજુના ટુકડા નાખીશું. વધારે ઓછા તમારા પ્રમાણે તમે નાખી શકો છો કાજુ. પછી આપણે એક વાસણમાં દહીં લઈશું. દહીંને મેં ગળણીમાં ગાળી લીધું હતું, થોડું પાણી કાઢી નાખ્યું હતું, પાણીનો ભાગ ઓછો રહેવો જોઈએ. પછી દહીંને આપણે બરાબર ફેટી લેવાનું, તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું, હળદર અને ધાણા પાવડર નાખી દેવું અને થોડી કસૂરી મેથી નાખી દેવું અને બરાબર તેને મિક્સ કરી લેવું. આપણે પનીરના ટુકડા પ્રમાણે મસાલો કરવાનો છે.
તો અહીંયા આપણે બધું દહીં નાખી દઈશું પનીરની અંદર અને સતત તેને હલાવતા રહીશું. તમે આ રીતે પનીર પુલાવ બનાવશો, બહુ સરસ લાગશે, એકદમ ટેસ્ટી. તો મારી પાસે થોડો પનીરનો ભૂકો હતો તે પણ મેં નાખી દીધો છે અંદર મિક્સ. અને ટેસ્ટ પ્રમાણે આપણે હવે મીઠું નાખીશું. મીઠું છેલ્લે નાખવું જેથી પાણી ન છૂટે એમાં. પછી આપણું પાણી બળી જાય દહીંનું એટલે પછી આપણે તેમાં પુલાવ જે બનાવ્યો હતો તે નાખી દેવો. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો આપણો પનીર પુલાવ તૈયાર થઈ ગયો છે. તેની ઉપર આપણે ધાણા નાખી દઈશું. તો અહીંયા મેં મસાલા છાશ સાથે પનીર પુલાવ તૈયાર કર્યો છે, તેને સર્વ કર્યો છે.